હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે અનંત ચતુર્દશી વિશે થોડી માહિતી મેળવીએ. અનંત ચતુર્દશી વ્રત કથાની વિગતવાર માહિતી મેળવીએ. અનંત ચતુર્દશી વ્રત, જેને અનંત ચતુર્દશી અથવા અનંત ચતુર્દશી તરીકે પણ કહેવામાં આવે છે, તેને વૈશાખ સુદ ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને હિન્દુ ધાર્મિક પરંપરામાં ખૂબ જ મહત્વનું છે. આ વ્રતના વિષયક કથાઓ વિવિધ છે, પરંતુ એક પ્રસિદ્ધ કથા નીચે આપેલી છે. એકવાર એક ગરીબ સુતારો પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેમની જીવનમાં ઘણા મુશ્કેલીઓ આવી રહી હતી. એક દિવસ તેને એક સાધુ મહાત્મા મળ્યા, જેમણે તેને અનંત ચતુર્દશીનું વ્રત કરવાનું જણાવ્યું. સાધુએ જણાવ્યું કે આ વ્રતથી અનંત કૃપા મળશે અને વિઘ્નો દૂર થશે. સુતારાએ માન્ય અને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રતનું અનુસરણ કર્યું. વ્રત દરમિયાન તેણે ખાસ કરીને અનંત દેવતાની પૂજા કરી અને કથાઓ સાંભળ્યા. વ્રતના અંતે તેની ઈચ્છાઓ પૂર્ણ થઈ અને તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી. આ કથા દર્શાવે છે કે અનંત ચતુર્દશીનું વ્રત એક અનંત શ્રદ્ધા અને પૂજા દ્વારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. અનંત ચતુર્દશી વ્રત કથાની વિગતવાર વર્ણવા માટે સમગ્ર કથા લખવામાં મદદ કરશે. અનંત ચતુર્દશીનો પરિચય આપીને શરૂઆત કરો. આ વ્રત વિશે મહત્વ અને લોકોના જીવનમાં આ વ્રત સાથે જોડાયેલા શ્રદ્ધા અને પરંપરાઓનું વર્ણન કરો. વિષ્ણુ પુરાણ અને અન્ય હિન્દુ ગ્રંથોમાં અનંત ચતુર્દશીનું મહત્વ વર્ણવો. આ તહેવાર કેવી રીતે શરૂ થયો તે વિશે પૌરાણિક કથાઓ રજૂ કરો. અલગ અલગ પાત્રો વિશે માહિતી આપો, જે કે મુખ્ય પાત્રો જેમ કે રાજા, રાણી, બ્રાહ્મણો અને તથા અન્ય સંબંધિત પાત્રો જેમણે આ વ્રત વિશે સાંભળ્યું છે. એક વારનો સમય, ઘણા વર્ષો પહેલાં એક શહેરમાં એક એવો રાજા રહેતો હતો, જે પોતાના સમગ્ર રાજ્યને ન્યાય અને સુખ આપવાનો પ્રયાસ કરતા હતા. રાજ્યની જીવનશૈલી અને રાજકર્મમાં અમુક અશાંતિ રહી હતી, જે રાજાને ખૂબ જ દુઃખી કરી રહી હતી. રાજાએ તમારા જીવનમાં પંડિતોને આમંત્રણ આપ્યું. તેઓએ તેમને સમસ્યાનો ઉકેલ બતાવે. આપણા કથાના મુખ્ય પાત્ર એક વિજ્ઞાન બ્રાહ્મણ રાજાના દરબારમાં આવ્યા અને આ વ્રત વિશે રાજાને જણાવ્યું. બ્રાહ્મણે જણાવ્યું કે અનંત ચતુર્દશી પર વિશેષ પૂજા અને વ્રત કરવાથી બધા દુઃખો અને સમસ્યાઓ દૂર થઈ શકે છે. રાજા આ નિરાકરણને સ્વીકારીને પોતાના રાજ્યમાં લોકો માટે આ વ્રતનું આહ્વાન કર્યું.
રાજાએ આ વ્રત કરવા માટે એક વિશાળ યજ્ઞ આયોજન કર્યું અને શહેરીઓએ આ દિવસ માટે તૈયારીઓ શરૂ કરી અને ભગવાન વિષ્ણુ અને શાકાહારી ભોજનને પ્રસાર કરવા માટે આગળ વધ્યા. આ વ્રતના દિવસે લોકો ઘર ઘર જઈને અનંત દેવતા વિષ્ણુની પૂજા કરી, મંત્રોચ્ચારો કર્યા અને કથાઓ સાંભળી. આ દિવસે શહેરમાં એક ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો. રાજા પણ શ્રદ્ધાથી આ વ્રત કરે છે અને પરિશ્રમ કરીને લોકો સાથે જીવન પૂજાનું આયોજન કર્યું છે. જ્યારે કથાનો અંત આવ્યો ત્યારે રાજા અને તેમની રાજ્યના લોકો જીવનમાં ચમત્કારિક બદલાવ આવ્યા. તેમને શાંતિ, સુખ અને સમૃદ્ધિનો અનુભવ થયો. રાજા અને રાજવર્ગના તમામ સભ્યોને પોતાના કાર્યોમાં સફળતા મળી અને રાજાની શ્રદ્ધા અને ભક્તિએ રાજ્યને પ્રગતિશીલ બનાવ્યું. આ વ્રતનું મહત્વ અને દરેક વ્યક્તિ માટે તેની મહત્વતા વિશે અનુસંધાન કરો. અનંત ચતુર્દશીનો વ્રત જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો માર્ગ બની શકે છે અને આથી દરેક વ્યક્તિએ આ વ્રતના અનુસરણ માટે પ્રેરિત બની શકાય છે. આ કથાની મુખ્ય શીખ અને આ વ્રતના આધારે જીવનમાં કયા ઊંચા ધ્યેયને પ્રાપ્ત પણ કરી શકાય છે. આ માળખાને અનુસરીને આપણે આ વ્રતનું કરવું જોઈએ. અનંત ચતુર્દશી, જે અનંત ચતુર્દશી પણ તેને ઓળખવામાં આવે છે, હિન્દુ ધાર્મિક દિન મુજબ ઓર્મોટોનિક પ્રધાન અને એક મહત્વપૂર્ણ પર્વ છે. આ પર્વ વૈશાખ માસના શુક્લ ચતુર્થીને દિવસે આવે છે, જે સામાન્ય રીતે મહાન આદર અને ભક્તિનો ઉજવાય છે. આ દિવસે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને વ્રત કરે છે. અનંત ચતુર્દશીનો ઉલ્લેખ હિન્દુ પૌરાણિક કથાઓ અને ગ્રંથોમાં વિભિન્ન રીતે છે. વિષ્ણુ પુરાણ અને ભાગવત પુરાણમાં આ વ્રતનું વર્ણન છે, જે આ પર્વના ધાર્મિક મહત્વને સમજાવે છે. સામાન્ય રીતે સુખ અને શાંતિ. અનંત ચતુર્દશીનો વ્રત કરવાથી નમ્રતા અને સંતોષની અનુભૂતિ થાય છે. આ દિવસે વિશેષ ઉપાસના અને પૂજા કરવાની ભક્તિના જીવનમાં વૈભવ અને સમૃદ્ધિ આવે છે. આ વ્રતને પૂરી કરવા અને નિયમિત રીતે પૂજા કરવા પર બધી પ્રકારના આર્થિક સમસ્યાઓ અને ઋણની મુક્તિ મળવાની શ્રદ્ધા છે. પોષણયુક્ત ભોજન અને પૂજા સમયે સારા આચાર વિચારના કારણે શરીરની તંદુરસ્તી સુધરે છે. અનંત ચતુર્દશી પર આરાધના અને મંત્રોચ્ચાર કરતી વખતે માનસિક શાંતિ અને વિચાર વિમર્શનો સુધારો આવે છે. આ વ્રતનું અનુસરણ કરવાથી. હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે અનંત ચતુર્દશી વિશે થોડી માહિતી મેળવીએ.
અનંત ચતુર્દશી વ્રત કથાની વિગતવાર માહિતી મેળવીએ. અનંત ચતુર્દશી વ્રત, જેને અનંત ચતુર્દશી અથવા અનંત ચતુર્દશી તરીકે પણ કહેવામાં આવે છે, તેને વૈશાખ સુદ ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને હિન્દુ ધાર્મિક પરંપરામાં ખૂબ જ મહત્વનું છે. આ વ્રતના વિષયક કથાઓ વિવિધ છે, પરંતુ એક પ્રસિદ્ધ કથા નીચે આપેલી છે. એકવાર એક ગરીબ સુતારો પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેમની જીવનમાં ઘણા મુશ્કેલીઓ આવી રહી હતી. એક દિવસ તેને એક સાધુ મહાત્મા મળ્યા, જેમણે તેને અનંત ચતુર્દશીનું વ્રત કરવાનું જણાવ્યું. સાધુએ જણાવ્યું કે આ વ્રતથી અનંત કૃપા મળશે અને વિઘ્નો દૂર થશે. સુતારાએ માન્યો અને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રતનું અનુસરણ કર્યું. વ્રત દરમિયાન તેણે ખાસ કરીને અનંત દેવતાની પૂજા કરી અને કથાઓ સાંભળ્યા. વ્રતના અંતે તેની ઈચ્છાઓ પૂર્ણ થઈ અને તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી. આ કથા દર્શાવે છે કે અનંત ચતુર્દશીનું વ્રત એક અનંત શ્રદ્ધા અને પૂજા દ્વારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. અનંત ચતુર્દશી વ્રત કથાની વિગતવાર વર્ણવા માટે સમગ્ર કથા લખવામાં મદદ કરશે. અનંત ચતુર્દશીનો પરિચય આપીને શરૂઆત કરો. આ વ્રત વિશે મહત્વ.